નમસ્તે મિત્રો, Avinash Patel triple zero seven YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો આવી સરસ મજાની માહિતી માટે. વિટામિન બી ટ્વેલ્વની કમી હોય તો ખાવો આ પાંચ લીલી શાકભાજી, એકવીસ દિવસમાં વધી જશે લેવલ. વિટામિન બી ટ્વેલ્વ એક એવું વિટામિન છે જેની કમી થવાથી તમારું શરીર ગંભીર રોગોનો ભોગ બની શકે છે. બી ટ્વેલ્વની કમી થવાથી ન્યુરો પ્રોબ્લેમ એટલે કે મગજની બીમારીઓ થઈ શકે છે. આ તત્વની કમીથી શરીરમાં લોહીની કમી પણ થઈ શકે છે. વિટામિન બી ટ્વેલ્વની કમીથી આયર્નનું એબ્ઝોર્પ્શન પણ ઓછું થાય છે. થાકની સાથે નબળાઈ, સ્નાયુમાં દુખાવો, હાડકામાં દુખાવો, વાળ ખરવા અને સ્કિનનો રંગ પીળો પડી શકે છે. વિટામિન બી ટ્વેલ્વની કમી દૂર કરવા માટે તમે શાકાહારી ખાદ્ય વસ્તુઓનો પણ સમાવેશ કરી શકો છો. અમે તમને એવા પાંચ ગ્રીન ફૂડ્સ વિશે જણાવી રહ્યા છે જે vitamin B twelve rich foods છે. આ પાંચ લીલા vitamin B twelve rich foods. એક, પાલક. પાલક ખાવાથી શરીરમાં આયર્નની કમી દૂર થાય છે. પાલકમાં આયર્ન, વિટામિન એ, સી અને કે હોય છે. આ લીલા પાંદડાવાળી શાકભાજી ફોલેટનો સ્ત્રોત પણ છે અને તેમાં પોટેશિયમ પણ હોય છે. જો તેનું દરરોજ એકવીસ દિવસ સુધી સેવન કરવામાં આવે તો વિટામિન બી ટ્વેલ્વની કમી દૂર થઈ શકે છે. નંબર બે, બ્રોકલી. આ લીલા શાકભાજી વિટામિન બી ટ્વેલ્વનો સ્ત્રોત છે. તેમાં પણ આયર્ન અને વિટામિન હોય છે. બ્રોકલી ખાવાથી થોડા દિવસમાં વિટામિન બી ટ્વેલ્વની કમી દૂર કરી શકાય છે. નંબર ત્રણ, એવોકાડો. એવોકાડો ખાવાથી શરીરને વિટામિન બી ટ્વેલ્વ પણ મળે છે. એવોકાડો ફાઇબરથી ભરપૂર હોય છે. નાસ્તામાં એવોકાડો ખાઈ શકાય છે. તેના રોજિંદા સેવનથી વિટામિન બી ટ્વેલ્વની કમી અને પેટની સમસ્યાઓ દૂર થઈ શકે છે. એવોકાડો આંતરડાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. નંબર ચાર, મગની દાળ. વિટામિન બી ટ્વેલ્વની કમીને દૂર કરવા માટે તમે તમારા ડાયટમાં મગની દાળનો સમાવેશ કરી શકો છો. અંકુરિત મગની દાળનું સતત એકવીસ દિવસ સુધી સેવન કરવાથી શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમીને દૂર કરવામાં મદદ મળશે. જો તમે વિટામિન બી ટ્વેલ્વની કમીને તાત્કાલિક દૂર કરવા માંગો છો તો તમે અડદની દાળ પણ ખાઈ શકો છો. નંબર પાંચ, સરસોનું શાક. સરસોનું શાક પણ વિટામિન બી ટ્વેલ્વનો ઉત્તમ સ્ત્રોત છે. શિયાળાની ઋતુમાં સરસોનું શાક અને મકાઈની રોટલી ખાવાનો શ્રેષ્ઠ સમય છે. આવી સ્થિતિમાં જો તમે આ વિટામિનની કમીથી પરેશાન છો તો તમારા રોજિંદા આહારમાં સરસોનો સમાવેશ કરો. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી માહિતી જાણકારી માટે છે. તમે તેને અપનાવતા પહેલાં એક્સપર્ટની સલાહ જરૂર લો. Avinash Patel triple zero seven YouTube channel એની કોઈ બાંહેધરી આપતું નથી. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી જણાવો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર.